કોડીનાર શહેર વિસ્તારમાં ઠેક ઠેકાણે ખુલી ગયેલ ગેરકાયદેસર ચિકન કટિંગ દુકાનો પર તંત્રએ તવાઈ બોલાવી છે. તંત્રએ ચેકિંગ હાથ ધરતા ચિકન કટિંગ કરતા નવ દુકાનદારોએ ચિકન કટિંગ બંધ કરવાની લેખિત સંમતિ આપી હતી. GIRSOMNATHના કોડીનાર શહેર તથા આસપાસના વિસ્તારોમાં શ્વાનની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે. શહેરી વિસ્તારોમાં શ્વાનો ખૂંખાર અને હિંસક બની રહ્યા છે, ત્યારે આવી જ એક દુઃખદ ઘટના કોડીનારના શહેર મધ્યે બંધ પડેલી રેલવે ટ્રેક પર ચાર માસની માસૂમ બાળકીને ફાડી ખાધી હતી, જેના ભાગરૂપે ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નગરપાલિકા દ્વારા કોડીનારમાં ઠેક ઠેકાણે બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા ચિકન કટિંગના ગેરકાયદેસર દુકાનદારોને બંધ કરવા નોટિસો પાઠવી હતી. ત્યારે આ દુકાનદારોએ નોટિસ અવગણી દુકાનો ખુલ્લી રાખી ચિકન કટિંગનું વેચાણ ચાલુ રાખતા તંત્ર દ્વારા તવાઈ બોલાવાઈ હતી. શહેરના મામલતદાર ઓફિસ રોડ પર ચિકન કટિંગની દુકાનો પર પાલિકા વહીવટદાર મામલતદાર દ્વારા પોલીસ બંદોબસ્ત રાખી ગેરકાયદેસર રીતે ચિકન કટિંગ કરતા ઈસમો પર રેડ કરવામાં આવી હતી, જેને લઈ ચિકન કટિંગ કરતા નવ દુકાનદારોએ લેખિત સંમતિ આપી ચિકન કટિંગ દુકાનો બંધ કરવાની ખાતરી આપી હતી. જ્યારે તંત્ર દ્વારા ફરી ચેકિંગ હાથ ધરાયું હતું. જો કે ચેકિંગ બાદ પાણી છાપા વિસ્તારમાં આવેલ બરકત ચિકન હાઉસ દ્વારા દુકાનની અંદર દરવાજો બહારથી અટકાવી અંદરથી ચિકન કટિંગ કરતા હોવાનું જણાતા પાલિકા તંત્ર દ્વારા બરકત ચિકન હાઉસને સીલ કરાયું હતું.
કોડીનાર અ, નગરપાલિકામાં જે સ્ટેશન અ, વિસ્તાર આવેલ છે એમાં બંધ સ્ટેશન છે, એમાં એક અ, મજૂર ઈસમના એક બાળકીને કૂતરા કૂતરાએ ફાડી ખાધી હતી અને તે સંદર્ભે અ, નગરપાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટર, આરએફઓ સાહેબ અને અ, પોલીસ તંત્ર એ અમને પંચનામું પણ કર્યું હતું. એમાં એવું જણાવવામાં આવ્યું હતું કે અ, નજીકમાં જે અ, ચિકન શોપ છે એનું જે મટીરિયલ વેસ્ટ આવે છે, જેના કારણે કૂતરા તેમજ દીપડાઓ પણ ગંધથી આવી જતા હોય છે, તો જેના કારણે અમે નજીકની જે અ, ચિકન શોપ છે એને બંધ કરાવી હતી. બાદમાં આવ્યું અમને ધ્યાનમાં આવ્યું કે બીજી ઘણી જગ્યાએ ચિકન શોપ છે અને એ જાહેરમાં ત્રાસદાયક કૃત્ય કરી રહ્યા છે અને અ, જાહેરમાં અ, મરઘા કટિંગ કરી રહ્યા છે, જેને કારણે અ, નગરપાલિકાની સમગ્ર ટીમ અ, પોલીસ બંદોબસ્ત સાથે અને વહીવટદાર મામલતદાર સહિતની ટીમ અમે એકવીસ તારીખના રોજ અ, ઝુંબેશ ઉપાડી હતી અને તમામ જે અ, મુરઘી અ, કટિંગ ધારકો છે જે એ તમામ શોપોને અમે બંધ કરાવી અને એ લોકોની અ, માનવતાના ધોરણે એ લોકોએ કીધું કે અમને અમે નહીં કરીએ, એટલે આપણે એને સંમત થયા હતા ત્યારે સીલ નહોતી કરી. પણ આજરોજ ફરી અ, અમારા ધ્યાનમાં આવ્યું કે એક દુકાન બરકત ચિકન છે એ અ, મુરઘી કટિંગ આજ ચા- ચાલુ હતી ત્યારે જ અમે એમાં એની પર રેડ કરી અને એમને અ, જે દુ- દુકાન છે એ સીલ કરવામાં આવી છે. અને હવે વધુમાં પણ જણાવીએ છીએ કે આ પ્રકારનું કૃત્ય અ, અન્ય જગ્યાએ, નગરપાલિકાના અન્ય જગ્યાએ પણ ના કરે તેવી અમારી અ, એક અપીલ છે. અને એક જ જગ્યાએ જે ફિશ માર્કેટ છે એમાં અમે સ્ટોલ રાખેલા છે, ત્યાં એ લોકો ધંધો કરી શકે છે.
Dikshita Parmar, R N News, GIRSOMNATH.